હાલો મિત્રો, એક ભરતી નળીનું સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરવાની છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા વડોદરા દ્વારા ભરતીની જાહેરાત કરેલ છે અને એપ્ટિક્સમાં જ ભરતી છે મિત્રો, ખાસ કરી અને 18 વર્ષ કરતાં વધારે ઉંમર હોય મિત્રો તો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. ઓફિશિયલી વેબસાઇટ પર ફોર્મ ભરવા માટે મિત્રો અહીં દર્શાવી છે, તો ખાસ કરી અહીંયા વેબસાઇટની મુલાકાત લઈ લેવી તમારે. આગળ આપણે વાત કરીશું આમાં માટે કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે, શું શું પ્રોસેસ છે, બધી માહિતી છે આપણે અહીંથી મેળવવાની છે. તો ખાસ કરીને વિડીયો કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે વાત કરીએ તો આપણે જે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા છે, એપ્ટિક્સની જગ્યા છે અને 222 જગ્યા પર ભરતી છે. 10 પાસ પ્લસ આઈટીઆઈ કરેલું મિત્રો હોવું જોઈએ અને 18 વર્ષ કરતાં વધારે ઉંમર મિત્રો હોય તમે તો તમે સરળતાપૂર્વક છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. કઈ રીતની એની કન્ડિશન છે અને નિયમો શું છે એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરવાનું છે. ખાસ કરી તમને વિડીયો જો સારો લાગતો હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ વિડીયો શેર કરો તો બીજા પણ લાભ મળી રહે. ફોર્મ ભરવા માટે જરૂરી દસ્તાવેજોની વાત મિત્રો આપણે કરીએ તો ફોટો અને સહી, એ 10માની માર્કશીટ છે, આઈટીઆઈની માર્કશીટ છે, એલસી છે, જાતિનો દાખલો, આધાર કાર્ડ છે, બેંક પાસબુક છે, આધાર સાથે સિવાય કોઈ પણ બીજું પ્રૂફ મિત્રો છે તમારે લઈ જવાનું રહેશે. તો ફોર્મ ભરતી વખતે એટલા ડોક્યુમેન્ટ ખાસ કરીને જરૂર પડશે, એટલે ખાસ કરીને આ સ્ક્રીનશોટ પડી લો અથવા વિડીયો સ્ટોપ કરીને બધા માહિતી છે એકવાર વાંચી લો. આગળની વાત કરીએ તો આ પ્રોસેસ મિત્રો ઓફલાઈન છે, ઓફલાઈન અરજી મિત્રો તમારે કરવાની છે અને ફોર્મ ભરવા માટે 5/10થી છે મિત્રો શરૂઆત થઈ જશે. ફોર્મ ભરવા માટેનું સરનામું મિત્રો છે વિભાગીય કચેરી રેસ કોર્સ વડોદરામાં છે, તમારે જોવાનું રહેશે મિત્રો. ખાસ કરીને અહીંયા આપણે શું કહેવાય ફોર્મ ભરવા માટે ઓફિશિયલ વેબસાઇટ પણ દર્શાવી દીધી છે મિત્રો, એટલે કોઈ પણ ડાઉટ ન રહે મિત્રો. ખાસ કરીને આ વેબસાઇટ છે એકવાર નોંધી લેવી. તો આપણે આ રીતે વિડીયો હતો મિત્રો, વિડીયો તમને સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો અહીં વેબસાઇટ પણ આપણી છે, નાથી પણ વધારે માહિતી મળી રહે અથવા આપણે જે એડ્રેસ એ ના જઈને પણ તમે વધારે માહિતી મિત્રો મેળવી શકો છો. મળીને વિડીયોમાં, જય હિન્દ.